મહોરમ મહિનો મુસ્લિમ સમુદાય માટે ખૂબ જ ધાર્મિક અને ભાવનાત્મક મહિનો છે. ત્યારે જોઈએ મહોરમ મહિનામાં મહેંદી રસમ વચ્ચેનો શુ મહિમા છે. મહેંદી રસમ સામાન્ય રીતે લગ્ન પ્રસંગોની સાથે જોડાયેલી પરંપરા છે, જેમાં કન્યાના હાથ પર મહેંદી લગાવવામાં આવે છે. પરંતુ મોહરમના દિવસોમાં કેટલાક શિયા સમુદાયો ખાસ કરીને ઇમામ હુસૈનની વિલાદતની યાદમાં અથવા કસીમ અલૈહિસ્સલામ, ઇમામ હુસૈનના ભત્રીજાઓ માટે ખાસ મહેંદીની રસમ કરે છે. કસીમ માટે મહેંદી રસમનો મહિમા કહેવામાં આવે છે કે કરબલાની લડાઈમાં શહીદ થવાના પહેલાં કસીમ અલૈહિસ્સલામ માટે લગ્નની વાત થઈ હતી, પણ તેમણે લગ્ન કરતા પહેલાં જ શહાદત સ્વીકારી હતી. મહેંદી રસમ કેટલીક જગ્યાએ કસીમ અલૈહિસ્સલામની યાદમાં મનાવવામાં આવે છે. તે આનંદ માટે નહીં પણ ત્યાગ અને શ્રદ્ધાના રૂપમાં થાય છે. મહેંદી તબારુક તરીકે વહેંચાય છે, જે ધાર્મિક શુભતા દર્શાવે છે. મહેંદી રસમ માત્ર મુસ્લિમ સમુદાય નહીં પરંતુ હિન્દુ અને ઈસાઈ ધર્મના લોકો પણ શ્રદ્ધાથી મનાવે છે, કારણ કે આ દિવસે ધાર્મિક માન્યતા મુજબ આજના કસીમ અને ઇમામ હુસૈનને યાદ કરીને માનતા રાખે છે. જ્યારે સર્વધર્મના લોકો આ દિવસે માનતા રાખવાથી તમામની મનોકામના પૂર્ણ થાય છે. માટે આજના દિવસે માત્ર મુસ્લિમ નહીં પરંતુ સર્વધર્મના લોકો મહેંદી રસમમાં જઈને એકતાનું પ્રતીક બને છે.
તમારું નામ?
થોડા થોડા આગળ આવતા રહ્યો, સલામ ભરતા જાઓ.
મારું નામ રજિયાબેન નાથાણી છે. અહીંયા અમે આ મહેંદી મુબારકનો પ્રોગ્રામ કરીએ છીએ. એમાં બહુ પહેલાંથી આખી જૂનો ઇતિહાસ એમાં એવો છે કે જ્યારે ઇમામ હુસેન નાના હતા, રસૂલે ખુદા એટલે મોહમ્મદ પૈગંબર સાહેબના ખોળામાં રમતા હતા, તો આ એક માણસ આવે છે અને કે મારા ઘરે ઓલાદ નથી, તો એમ કે મારે ત્યાં બાળક થાય એવું કંઈ તમે એમ કે કંઈ દુઆ કરો એમ. તો ઇમામ હુસેનને કીધું કે બોલ બેટા કેટલા, તો એ એક દીધો, તો એક છોકરાને એને માનતા કરી, તો હજી કરો હજી કરો, તો બીજો દીધો, ત્રીજો, 8 છોકરા એ તે ભાઈને થયા એમ. તો આમાં મતલબ શું છે કે રસૂલે ખુદા એટલે કે મોહમ્મદ પૈગંબર સાહેબને જે એમના નવાસા હતા ને એને આટલી માનતા દુઆ દીધી અને એ ભાઈને આટલા બાળકો થયા. એવી જ રીતે અહીંયા પણ જનાબે કાસિમ એટલે કે ઇમામ હુસેનના ભાઈ ઇમામ હસન અને એના દીકરા છે આ. અને એને કરબલાના મેદાનમાં જ્યારે એ લોકો ગયા હતા અને દુશ્મનોએ એ લોકોને 5 7 તારીખથી પાણી બંધ કરી દીધું અને એ લોકોને પાણી નહોતું મળ્યું. નાના નાના બાળકો બધા પાણી વગરના હતા, જમવાનું તો ક્યાં એક વાત બાજુ પર રહી. 6 મહિનાના ઇમામ હુસેનના દીકરા જનાબ અલી અસગર હતા, એ બી આવી જ રીતે 6 મહિનાના હતા, પાણી વગરના હતા. હવે પાણી ન મળે એટલે માનું દૂધ સુકાઈ ગયું હતું. એમ જ્યારે આમના માટે હતું તો કે ભાઈ કાકા ઉપર, એટલે કે ઇમામ હુસેનના કાકા થાય એના જનાબે અલી અકબરના, ને એટલે ઇમામ હસનના દીકરા હતા, એટલે કે ઇમામ હુસેનને એને તાવીજ બાંધેલું હતું બાજુમાં કે ભાઈ જો કાકા ઉપર જ્યારે બહુ મુસીબત આવે ત્યારે તું આ તાવીજ ખોલી ને વાંચીને એના ઉપર અમલ કરજે એમ. હવે તાવીજ ખોલ્યું કાકાની પાસે જઈને, એટલે કે ઇમામ હુસેન પાસે જઈને તાવીજ ખોલીને જોયું તો કે ભાઈ તમારા માથે સખત મુસીબત આવે ત્યારે આમાં લખેલું છે એ પ્રમાણે અમલ કરજો એમ. તાવીજ ખોલીને વાંચ્યું તો કે એમ કે મારી દીકરી કુબરાના તારા દીકરા સાથે, એટલે કે કાસિમ સાથે નિકાહ કરજો અને તમારા ઉપર ફિદા થવાની એને રજા આપજો. હવે ઇમામ હુસેને ભાઈની વસિયત પાળી અને એને નિકાહ તો ત્યાં કરાવી દીધા. હવે ત્યાં આગળ કોઈ જાતનો કોઈ એ લોકો પાસે સરસામાન જ નહોતો, એટલીસ્ટ પાણી બી પીવાનું નહોતું. એટલે પછી આમ નિકાહ તો કરાવી દીધા અને પછી ભાઈને વસિયત મુજબ એને રણમાં જવાની રજા પણ આપી. હવે એ લોકો તો ત્યાં કશું કરી નહોતા શક્યા ને, એટલે એની યાદમાં અહીંયા અમે લોકો આ બધું મનાવીએ છીએ અને મહેંદી ભરીએ છીએ. એને આપણે જેમ મેરેજમાં બધું આપણે ખુશી મનાવે બધું એનું અહીંયા આગળ ભરીએ છીએ થાળને એવું. અને અહીંયા બધા માનતા લેવા બી આવે છે. હવે કોઈને માનતા એમ કે મેરેજ નથી થતા તો એની માનતા કરે છે, કોઈ કે ઘર નથી હોતું તો ઘર ચડાવવાની માનતા કરે છે, કોઈને ઘરની અંદર કંઈ તકલીફ હોય તો તે માનતા કરે છે, બાળક નથી હોતા તો બાળક માટે આજની જ વાત કરું, કેટલા 3-4 જણા આવ્યા હતા બાળકો લઈને પગે લગાડવા અને માનતા ઉતારવા. એટલે અહીંયા એવું નથી કે ખાલી મુસ્લિમ લોકો જ આવે છે, હિન્દુ આવે છે, મુસ્લિમ આવે છે, શીખ આવે છે, ઈસાઈ આવે છે, બધી જાતના લોકો આવે છે અને બધાની માનતા અહીંયા પૂરી થાય છે.